નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh શહેરની મધ્યમાં આવેલ એજી સ્કૂલ ગ્રાઉન્ડ કે જ્યાં અગાઉ નવરાત્રીના આયોજન થતા હતા, તે ગ્રાઉન્ડની જાળવણીના અભાવે દુર્દશા થઈ રહી છે. આ ગ્રાઉન્ડમાં આડેધડ ઘાસ અને વૃક્ષો ઉગી નીકળ્યા છે. ગ્રાઉન્ડના પ્રવેશદ્વાર સમા ગેટ પાસે જ ગંદકીના થર જામ્યા છે. ત્યારે Junagadh જિલ્લા પંચાયતના શિક્ષણ વિભાગ હસ્તક આવેલા આ ગ્રાઉન્ડની યોગ્ય જાળવણી કરવામાં આવે તો આ ગ્રાઉન્ડમાં નવરાત્રીના આયોજનો થઈ શકે છે, જેથી Junagadhની જનતા શહેરની મધ્યમાં અને સલામતી સાથે નવરાત્રી મહોત્સવનો આનંદ માણવાનો અવસર મળે. સાથે આ ગ્રાઉન્ડનો પણ સદુપયોગ તથા જિલ્લા પંચાયતને પણ આવક થશે. ગટર કે રસ્તા રિપેર જેવા નાના કામમાં ડિપાર્ટમેન્ટ ધ્યાન નથી આપતું, કોર્પોરેટર કોઈનું માનતા નથી, જેવું અશ્વિન મણિયારે જણાવ્યું હતું. Junagadh મહાનગરપાલિકામાં રસ્તા અને ગટરની અનેક સમસ્યા છે, પરંતુ કોન્ટ્રાક્ટરો અને ડિપાર્ટમેન્ટ તેમાં ધ્યાન આપતું નથી અને કોર્પોરેટરનું કોઈ માનતું નથી, જેના પરિણામે સમસ્યાઓનો ઉકેલ આવતો ન હોય અને સમસ્યા જૈસે થે રહેવા પામી છે. પ્રજાજનો રજૂઆત કરે અને અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરો સાંભળે નહીં, તેને કારણે કોર્પોરેટરની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થાય છે. ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને કોર્પોરેટરને સાથે બેસાડી સંકલન કરી Junagadh શહેરના રસ્તા અને ગટરની સમસ્યા ઉકેલવાની Junagadhના નોટરી અને અગ્રણી વકીલ અશ્વિનભાઈ મણિયારે માંગ કરી છે. Junagadhની વાણંદ સોસાયટીમાં શ્રાવણના પ્રથમ સોમવારે બરફની એકસો એક પાટથી અમરનાથની પ્રતિકૃતિ બનાવાશે. એંસી ફૂટ લાંબો બર્ફીલો માર્ગ બનાવાશે અને સંગીતમય સંધ્યા સાથે મહાઆરતી થશે. Junagadhની વાણંદ સોસાયટીમાં આવેલ અમરનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણના પ્રથમ સોમવારે શિવ ભક્તો માટે અમરનાથ દર્શનનો કાર્યક્રમ યોજાશે. આ અંગે શ્રી અમરનાથ મહાદેવ મિત્ર મંડળે જણાવ્યું છે કે તમામ સનાતની ભાઈઓ તથા બહેનો માટે તારીખ અઠ્યાવીસ જુલાઈ શ્રાવણ સુદ ચોથ પ્રથમ સોમવારે અમરનાથ મહાદેવ મંદિર, વાણંદ સોસાયટી, દાતાર રોડ, Junagadh ખાતે અમરનાથ દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમરનાથ દર્શનનો દિવ્ય લાભ લેવા માટે Junagadhની સનાતની ધર્મપ્રેમી જનતાને અનુરોધ છે. નીટની છાત્રાના આત્મહત્યાના બનાવ બાદ સુપ્રીમ કોર્ટનો નિર્ણય. શિક્ષણ સંસ્થાઓ વિદ્યાર્થીઓની આત્મહત્યા અને તેમનામાં વધતી મેન્ટલ હેલ્થની સમસ્યાઓ પર સુપ્રીમ કોર્ટે ચિંતા વ્યક્ત કરી છે અને કહ્યું છે કે છાત્રોની આત્મહત્યાને રોકવા માટે દેશમાં કોઈ મજબૂત કાયદો નથી, જેને જોતા સુપ્રીમ કોર્ટે પંદર ગાઈડલાઈન જાહેર કરી છે, જે ત્યાં સુધી દેશમાં લાગુ રહેશે જ્યાં સુધી કાયદો ન બને. આ ગાઈડલાઇન્સ બધી સરકારી, જાહેર, પ્રાઇવેટ સ્કૂલો, કોલેજો, યુનિવર્સિટીઓ, તાલીમ અને કોચિંગ સંસ્થાઓ તેમજ હોસ્ટેલો પર લાગુ થશે, પછી ભલે તે કોઈ પણ બોર્ડ, વિશ્વવિદ્યાલય સાથે સંબંધ હોય. સુપ્રીમ કોર્ટે નીટની તૈયારી કરી રહેલી સત્તર વર્ષીય છાત્રાની શંકાસ્પદ હાલતમાં મોતના મામલામાં સુનાવણી કરતા આ ગાઈડલાઇન્સ જાહેર કરી હતી. સાથે સાથે છાત્રાના મૃત્યુની સીબીઆઈ તપાસનો પણ આદેશ આપ્યો હતો.
સાપુતારામાં છવ્વીસ જુલાઈથી મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર પચીસનો પ્રારંભ. ડાંગમાં પ્રવાસીઓનો રેકોર્ડ બ્રેક પ્રવાહ. બે હજાર ચોવીસમાં છવ્વીસ પોઈન્ટ એકાણું લાખ પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. Gujarat ઉત્સવપ્રિય રાજ્ય છે, જે દરેક ઉત્સવ સાથે તેની વૈવિધ્યપૂર્ણ સંસ્કૃતિની ઉજવણી કરે છે. રાજ્યના ડાંગ જિલ્લામાં સ્થિત અને Gujarat ના ચેરાપુંજી તરીકે ઓળખાતું સાપુતારા વર્ષા ઋતુમાં સોળે કળાએ ખીલી ઉઠે છે અને આ રમણીય હિલ સ્ટેશન પર પ્રવાસીઓનો અભૂતપૂર્વ ઘસારો જોવા મળે છે. એમાં પણ દર વર્ષે યોજાતા સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલનું પ્રવાસીઓમાં વિશેષ આકર્ષણ હોય છે. આ ઉત્સવને કારણે સાપુતારામાં પ્રવાસનની સાથે સાથે સ્થાનિક રોજગારીને પણ પ્રોત્સાહન મળ્યું છે. આ વર્ષે સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસથી સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન યોજાશે અને તેના વિવિધ આકર્ષણોથી મુલાકાતીઓને મંત્રમુગ્ધ કરશે. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનથી સાપુતારા ફેસ્ટિવલની શરૂઆત કરવામાં આવી હતી. આજે આ ફેસ્ટિવલ દેશ વિદેશના પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. કોલસાના ઉત્પાદનની દ્રષ્ટિએ ભારત વિશ્વનું બીજું સૌથી મોટું અર્થતંત્ર બન્યું છે. તે જ સમયે ચીને ચાર હજાર સાતસો એંસી મિલિયન ટન કોલસા સાથે ટોચનું સ્થાન મેળવ્યું છે, જ્યારે ભારતનું ઉત્પાદન એક હજાર પંચ્યાસી પોઈન્ટ એક મિલિયન ટન છે. સૌથી મહત્વની વાત એ છે કે આ કિસ્સામાં ભારતે અમેરિકા, ઇન્ડોનેશિયા અને તુર્કી જેવા દેશોને પણ પાછળ છોડી દીધા છે. ભારતનું એક હજાર પંચ્યાસી પોઈન્ટ એક મિલિયન ટનનું ઉત્પાદન એનર્જી ઇન્સ્ટિટ્યૂટના Statistical Review of World Energy બે હજાર ચોવીસના તાજેતરના અહેવાલમાં કોલસાના ઉત્પાદનની દ્રષ્ટિએ ભારતને વૈશ્વિક પાવર હાઉસ તરીકે સ્થાપિત કરવામાં આવ્યું છે. ચીનનું કોલસાનું ઉત્પાદન ભારત કરતાં લગભગ ચાર ગણું વધારે છે, જે તેની ઔદ્યોગિક અને ઉર્જા માંગને દર્શાવે છે. પરંતુ ભારતનું એક હજાર પંચ્યાસી પોઈન્ટ એક મિલિયન ટનનું ઉત્પાદન પણ ઓછું નથી. આ આંકડો ભારતની ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા અને ઉર્જા ક્ષેત્રમાં આત્મનિર્ભરતા તરફના પગલાં દર્શાવે છે. બોર્ડર પર ફરજ બજાવતા જવાનો માટે ભારતમાં પહેલી વખત શરૂ કરાઈ ઐતિહાસિક યોજના. દેશની સેવામાં બોર્ડર ઉપર ફરજ બજાવતા જવાનો માટે ભારતમાં પહેલી વખત એક ઐતિહાસિક યોજના શરૂ કરવામાં આવી છે. બોર્ડર પર ફરજ બજાવતા જવાનોના પરિવારોને હવે એકલા કાનૂની લડાઈ નહીં લડવી પડશે. ભારતમાં પહેલીવાર સૈનિકો અને અર્ધલશ્કરી દળોના પરિવારોને કાનૂની સહાય પૂરી પાડવા માટે એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ નાલસા વીર પરિવાર સહાય યોજના બે હજાર પચીસ છે અને આજે શ્રીનગરમાં તેની ઔપચારિકતા શરૂઆત થઈ ગઈ છે. આ પહેલનો મુખ્ય સંદેશ છે, તમે બોર્ડર પર દેશની સેવા કરો, અમે તમારા પરિવારનું ધ્યાન રાખીશું. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City Coverage News, Junagadh.